દિવાળીના પર્વને ધ્યાનમાં રાખીને jamnagar જિલ્લા પોલીસ દ્વારા એક મેગા કોમ્બિંગની કામગીરી હાલ અત્યારે ચાલી રહી છે. હું સીધા દ્રશ્યો બતાડવા માંગીશ. જામનગરના અંબર ચોકડી પાસે મોટી સંખ્યામાં પોલીસનો એક કાફલો, કારનો એક કાફલો જે છે તે કોમ્બિંગ માટે નીકળી છે, જે જામનગરના પવનચક્કી વિસ્તારમાંથી નીકળીને સંતોષીમા મંદિરે થઈને સરુ સેક્શન થઈને આ એક સાથે કારનો કાફલો અત્યારે ગુલાબનગર તરફ જઈ રહ્યો છે. મોટી સંખ્યામાં જે કહેવાય કે કારનો કાફલો છે, પોલીસ અધિકારીઓની ટીમ છે, તેમાં એસપી, ડીવાયએસપી સહિતના અને એસઓજી, એલસીબી તમામ પોલીસનો કાફલો એક સાથે જોવા મળી રહ્યો છે. શહેરના તમામ મુખ્ય માર્ગો ઉપરથી આ પોલીસનું કોમ્બિંગ કરીને લોકોની સુરક્ષા વ્યવસ્થાને લઈને હાલ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે અને એક સાથે પોલીસ શહેરના જુદા જુદા માર્ગો, મુખ્ય માર્ગો ઉપર કોમ્બિંગની કામગીરી કરી રહી છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયરા, khabar gujarat, Jamnagar.